નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોનો આપણે અગાઉ ભાગ એક જોયો, ભાગ બે જોયો અને આજે આપણે જોઈશું ભાગ એક અને બેના પ્રશ્નો. તો પહેલો છે કે ભૂમિખંડ શાનો બનેલો હોય છે? મિત્રો, વિચાર કરો કે ભૂમિખંડ શાનો બનેલો હોય છે? હા હા સાચું છે. શાનો બનેલો હોય છે? સિલિકા અને એલ્યુમિના. અહીં તો એવો ઓપ્શન નથી. અહીં તો સીમા, નીફે, નિકલ અને સિયાલ જ છે. સી એટલે સિલી સી એટલે સિલિકા, યાલ એટલે એલ્યુમિનિયમ. યાદ આવી ગયું? હા, વાહ વાહ, ગુડ. સિયાલ આવશે, ઓપ્શન ડી. બીજો પ્રશ્ન છે કે ભૂકવચનું બીજું નામ શું છે? અરે યાદ કરો, શું હતું? હા, પૃથ્વીનું પહેલું સ્તર કયું હતું? પોપડો. Very good, option A. હવે પ્રશ્ન નંબર ત્રણ, મહાસાગરનું કવચ શાનું બનેલું હોય છે? હવે મિત્રો, આપણે પહેલાં જોયું ભૂમિખંડનું કવચ, ભૂમિખંડની સપાટી. હવે મહાસાગરનું આવ્યું. હા, ભૂમિખંડ તો શિયાળનું બનેલું હતું, મહાસાગર શાનું બનેલું હતું? સી એટલે સિલિકા અને મા એટલે મેગ્નેશિયમ. ઓપ્શન એ ના ના, ઓપ્શન બી ના, ઓપ્શન સી ના, ઓપ્શન ડી. પછી ચોથો પ્રશ્ન છે કે ભૂ ભૂગર્ભ શાનું બનેલું હોય છે? મિત્રો, ભૂગર્ભ શાનું બનેલું હોય છે? યાદ કરો તો. અરે હા, ભૂગર્ભ તો ની એટલે નિકલ અને ફે એટલે ફેરસ, નીફેનું બનેલું હોય છે, ઓપ્શન સી. પ્રશ્ન નંબર પાંચ, પૃથ્વીની ત્રિજ્યા કેટલી હોય છે? કેટલા કિલોમીટર હોય છે? મિત્રો, અહીં કિલોમીટર આપેલ છે, કેટલા કિલોમીટર હોય છે? છ હજાર ત્રણસો એકોતેર, બે હજાર એકસો ચોત્રીસ, સાત હજાર એકસો ત્રેવીસ કે ત્રણ હજાર બસો ને એકવીસ? હા, વેરી ગુડ. કેટલી હોય છે? છ હજાર ત્રણસો ને એકોતેર, ઓપ્શન એ. તો જો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલ Edu Shreyaને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઈક કરી દેજો ને શેર કરી દેજો. મળીશું આ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્કાર.